टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ જેના માધ્યમથી દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકે. તો આજે તારીખ થઈ રહી છે 23મી એપ્રિલ 2025. આજનો વાર બની રહ્યો છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર કૃષ્ણ એટલે ચૈત્ર વદ દસમી આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ધનિષ્ઠા. યોગની વાત કરીએ તો આજે શુક્લ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે બવહ કરણ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કુંભ રાશિમાં રહેશે અથવા જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ કુંભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ગ, શ, સ અને શ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાક અને 13 મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 4 મિનિટ થશે. આજે રાહુકાલમ બપોરે 12 કલાક અને 38 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક ને 14 મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક ને 47 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 38 મિનિટ સુધી રહેશે. આજે વજ્રમુસળ યોગ બની રહ્યો છે. સૂર્યોદયથી 12 કલાક ને 8 મિનિટ સુધી આ યોગ બની રહેશે. આજે વૈધૃતિ મહાપાત યોગ પણ બની રહ્યો છે, જે બપોરે 12 કલાક ને 36 મિનિટથી પ્રારંભ કરી બપોરે સાંજે 4 કલાક ને 36 મિનિટ સુધી આ યોગ રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે પોતાના કામ ઉપર તમારે ફોકસ રહેવાની જરૂર છે, ધ્યાન આપવાની જરૂર રહેશે. આજે લક્ષ્ય પૂર્ણ કરવાનું તમારા ઉપર દબાણ આવી શકે એમ છે. આજે પરિવાર માટે સમય ન ફાળવતા પરિવારના સભ્યો તમારાથી નારાજ થઈ શકે છે. આજે તમે સામાજિક ક્ષેત્રના કામમાં સફળતા મેળવી શકો એ પ્રકારના પણ ગ્રહમાન બની રહ્યા છે. તો આજે તમે તમારા વિરોધીઓને હરાવી શકો, એનાથી આગળ વધી શકો એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે ગોલ્ડન બની રહેવાનો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ શુભ રહેશે. ઉપાય, આજે ભગવાન કૃષ્ણની આરાધના કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે દિવસનો ઉત્તરાર્ધ તમારા માટે વધુ અનુકૂળ સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે અચાનક નાણાં તમને મળી શકે, જે તમારા માટે ખૂબ જ આવશ્યક અને મંગલકારી સાબિત થશે. તમારું લગ્ન જીવન આજે સુખી કે સુખમય રહી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમે તમારા જીવન સાથીને ક્યાંક બહાર ફરવા લઈ જઈ શકો એવા પણ ગ્રહમાન બની રહ્યા છે, જે તમારા જીવન માટે ખૂબ આવશ્યક છે. આજે તમારી સંપત્તિ, પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિકારક યોગો જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ મંગલપ્રદ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે બદામી રહેશે. ઉપાય, આજે ગાયત્રી આરાધના કરવી, ગાયત્રી જપ કરવો હિતાવ રહેશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે દિવસ સુખદ અને અનુકૂળ સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારી બહાદુરીમાં પણ, હિંમતમાં પણ વૃદ્ધિના યોગો છે. પારિવારિક જીવન પણ આજે તમારું ખુશખુશાલ બની રહેશે. આજે લાંબા સમયથી અટકેલા કામમાં અચાનક પ્રગતિ થવાના યોગો છે. આજે અતિશય ઉત્સાહથી બચવા તમને સલાહ આપવામાં આવે છે. બાકી દિવસ તમારા માટે સુખદ રહેશે. ઉપાય, આજે આપના માટે શુભ રંગ છે ઘેરો લીલો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય છે આજે ભગવાન નારાયણની આરાધના કરવી, વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ શુભ સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પરિણામ પ્રદાન કરવા વાળો બનતો જોવા મળી રહ્યો છે. આજે તમારે સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર છે.
આજે તમારા વિરોધીઓ ધંધામાં સક્રિય રહેશે, એટલે તમારે સાવચેત રહેવાની જરૂર છે. આજે વ્યવસાય સાથે જોડાયેલા લોકોને સારો લાભ પણ મળતો જોવા મળશે. સરકારી કામ માટે સખત મહેનત કરવી પડશે ત્યારે સફળતાના યોગો બનશે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે બની રહ્યો છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય છે આજે ગૌશાળામાં ગાયોની વચ્ચે થોડો સમય વ્યતીત કરવો હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી કે આનંદદાયક સાબિત રહેશે. દિવસનો ઉત્તરાર્ધ વધારે શુભ, વધારે અનુકૂળ સાબિત થતો જોવા મળી રહ્યો છે. પ્રણય સંબંધ માટે આજનો દિવસ તમારા માટે મંગલકારી સાબિત થશે. સહકર્મીઓ તરફથી ક્યાંક થોડોક તણાવનો સામનો પણ કરવો પડી શકે. આજે લક્ષ્યનું દબાણ તમારી પર રહેશે, છતાં બપોર બાદનો દિવસ અણધાર્યા લાભ પ્રદાન કરવાવાળો બની રહ્યો છે. એટલે એકંદરે દિવસ શુભ છે. મિશ્રિત ફળ થોડાક છે પણ દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે પિસ્તા ગ્રીન. ઉપાય આજે નારાયણ કવચનો પાઠ તમારા માટે કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે દિવસ લાભદાયી રહેશે, પરંતુ માનસિક અશાંતિ પણ જોવા મળશે. આજે તમારે તમારા પેન્ડિંગ કામ પૂર્વા કરવા માટે ધ્યાન આપવાની જરૂર છે. થોડું ફોકસ કરશો તો તમામ અધૂરા કામ પૂર્ણ થઈ શકે. આજે તમને તમારી નોકરીમાં કેટલીક વિશેષ જવાબદારીઓ ઈચ્છા કે ક ઈચ્છાએ સ્વીકારવી પડશે. તમને ધાર્મિક અને આધ્યાત્મિક વિષયોમાં આજે રસ વધતો જોવા મળશે. તમારા માટે સલાહ છે કે તમારી વાણીને આજે સંયમિત રાખવી, જે તમારા માટે લાભકર્તા સાબિત થશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે લીંબુ પીળો રંગ રહેશે. ઉપાય છે આજે ગણેશ અથર્વ શીર્ષનો પાઠ કરવો અને ગણેશજીને દુર્વાદલ અર્પણ કરવા મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે લાભ કરતા કે ફાયદાકારક સાબિત થશે. તમને તમારા પ્રયત્નોમાં આજે સફળતા મળે એ પ્રકારના ગ્રહમાન છે. બેરોજગાર લોકો માટે આજે રોજગાર મળવાની પ્રબળ સંભાવનાઓ છે. તમને તમારા પરિવાર તરફથી કોઈ ભેટ સોગાદ મળી શકે એવી ગ્રહોની સ્થિતિ છે. આજે તમે બાળકો સાથે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ માણી શકો છો. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે સફેદ રહેશે. ઉપાય છે આજે ભગવાન ગણેશજીની આરાધના કરવી, ગણેશજીને દુર્વાદલ ચડાવવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે દિવસ તમારા માટે આજે અનુકૂળ રહેશે. જે લોકો બીમાર ચાલી રહ્યા છે એમના સ્વાસ્થ્યમાં આજે સુધારો થવાની સંભાવનાઓ છે. નાણાકીય બાબતોમાં આજનો દિવસ થોડો ખર્ચાળ સાબિત થઈ શકે એમ છે. ખર્ચની સાથે આર્થિક લાભના યોગો પણ બનશે. તો સાથે વિદ્યાર્થીઓને આજે શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળે એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ મંગલપ્રદ છે. હવે વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે બદામી રહેશે. ઉપાય છે આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો હિતાવ રહેશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે વિરોધીઓ અને ગુપ્ત શત્રુઓથી આજે સાવધ રહેવાની જરૂર છે. સાવચેત રહેવું હિતાવ રહેશે. આજે તમને પ્રમોશન કે પગાર વધારાના લાભની સ્થિતિ બની શકે છે. આજે તમે તમારા સાસરિયાઓ તરફથી પણ લાભ અને સન્માન મેળવી શકશો. સાંજે તમારા ઘરે કોઈ મિત્ર અથવા મહેમાનનું આગમન થતું જોવા મળી રહ્યું છે અને આજે રોકાણ કરવા માટે પણ દિવસ ઉત્તમ સાબિત થતો જોવા મળશે. તો ટૂંકમાં તમારા માટે આજનો દિવસ કલ્યાણકારી બનતો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે લીલો સાબિત થશે. ઉપાય છે આજે શિવ ચાલીસાનો પાઠ કરવો શુભ સાબિત થશે.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ 3 રાશિ મકર, કુંભ અને મીનની. આ 3 રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે દિવસ અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. આજે તમને રોજગારના ક્ષેત્રમાં સફળતા મળી શકે એમ છે. પરિવારમાં સુખ સમૃદ્ધિના અને ખુશીઓના આવવાના સમાચાર બની રહેશે. પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે એટલે દિવસ શુભ છે. આજે તમે પરિવાર સાથે ફરવા જવાની યોજનાઓ નિર્માણ કરી શકો એ લાભ કરતા સાબિત થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આરોગ્યની સંભાળ રાખવી હિતાવહ છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, આજે તમારા માટે શુભ રંગ રહેશે દુર્વા શ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. આજના દિવસના ઉપાયની તો આજે આપના માટે ગણેશજીની આરાધના મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિકારક આજનો દિવસ બની રહેશે. આજે તમને તમારા કાર્યસ્થળ ઉપર અધિકારીઓનો સહયોગ મળવાની સંભાવનાઓ છે. નાણાકીય બાબતમાં આજે તમારું પદ અને પ્રતિષ્ઠા વધશે. તો વ્યાપારના સંબંધમાં આજે તમને પ્રવાસ કરી શકો એમ છો, તો બિઝનેસ ટ્રીપ આજે થઈ શકે જે લાભકર્તા સાબિત થશે. આજે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવાની ખૂબ જરૂર છે. આજે જો બજેટ બગડ્યું તો આખો મહિનો તમારા માટે વિપરીત થઈ શકે એમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે સફેદ રહેશે આપના માટે. ઉપાય છે આજે મંદિરમાં દર્શન કરવા અને દાન કરવું હિતાવહ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે તમારો પ્રભાવ વધશે તમારા કાર્યક્ષેત્રમાં. આજે તમને મિત્રો તરફથી લાભ અને સહયોગ મળવાના પણ યોગો બની રહ્યા છે. તો આજે તમારા સાસરિયાઓ તરફથી તમને સન્માન મળી શકે છે. આજે કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં સફળતા મળવાથી તમે ખુશ રહી શકો, તમારું મન આજે આનંદિત થઈ શકે એવા ગ્રહમાન છે. તો આજે આપને સંતાન તરફથી ખુશીઓ મળી શકે છે. ટૂંકમાં દિવસ સુખદ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે શ્યામ રહેશે. ઉપાય છે ગણેશ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે હિતાવહ રહેશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની તો મૂલાંક 5 અને ભાગ્યાંક 9 બની રહેશે. બુધ અને મંગળની આયુતિ આપના માટે મંગલકારી રહેશે. આજે થોડો દિવસ ઉતાર ચઢાવવાળો બની શકે છે, પણ કાર્યમાં આર્થિક બાબતોમાં આજે સફળતા મળી શકે. આજે અટકેલા કામ પૂર્ણ કરવામાં થોડી મહેનત અવશ્ય લાગશે, પણ તમારી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે. આજે રોજગાર પ્રાપ્તિના અવસરો પણ બનતા જોવા મળશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ. આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરી ઉપાયની. આજના દિવસે વિશેષ કરીને ભગવાન નારાયણની આરાધના કરવાથી માનસિક શાંતિનો અનુભવ થઈ શકે. બેચેની ચાલતી હોય, મનમાં વિડંબનાઓ ચાલતી હોય તો નારાયણ કવચનો પાઠ ખૂબ જ મંગલકારી સાબિત થશે. એક પાણીના ગ્લાસમાં જળ ભરી એમાં ચાંદીનો સિક્કો મૂકી રાખવો. 3 કલાક સુધી એમાં સિક્કો રહ્યા બાદ ડાબા હાથમાં એ ગ્લાસ રાખી જમણો હાથ એની પર ઢાંકી અને નારાયણ કવચનો પાઠ કરી ત્યારબાદ એ જળનું જો સેવન કરવામાં આવે તો માનસિક શાંતિ બની રહેશે અને પ્રગતિના અવસરો પણ તમને પ્રાપ્ત થતા જશે. આ ઉપાય ખૂબ જ મંગલકારી સાબિત થશે આપના માટે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની. નોંધી રાખે આજનો આ મંત્ર જે આપના માટે વિશેષ કરીને લાભ કરતા આજના દિવસે સાબિત થશે. મંત્ર છે ઓમ કાર્તવીર્યાર્જુનો નામ રાજા બાહુ સહસ્ત્રવાન તસ્ય સ્મરણ માત્રેણ ગતમ નષ્ટમ ચ લભ્યતે. આજે આ મંત્રનો મંત્ર જાપ કરવો, એક માળા ઓછામાં ઓછો મંત્ર જાપ કરો, આજના દિવસને મંગલકારી બનાવી શકશે. જેટલો વધારે જાપ કરશો એટલો વધારે સુખદ, વધારે મંગલકારી દિવસ બનશે. પણ ઓછામાં ઓછી એક માળા કે 54 મંત્રનો જાપ આપના માટે સુખદ સાબિત થશે. તો જેટલી સમય મળે એ પ્રમાણે મંત્ર જાપ, જ્યારે અવકાશ મળે ત્યારે પૂર્વાભિમુખે આ મંત્ર જાપ કરો, સુખદ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.